મિત્રો, મારા લગ્નને ત્રણ વર્ષ થયા હતા, પણ દુર્ભાગ્યે મારી પત્ની ગંભીર બીમાર પડી અને તેનું અવસાન થયું. તેના જવાથી હું એકદમ એકલો પડી ગયો. હું પહાડોની ધામે ધારે એક નાના ઘરમાં રહું છું. ત્યાંનું વાતાવરણ ખૂબ સુંદર છે. સવારનું ધુમ્મસ, પક્ષીઓનો અવાજ અને દૂર સુધી ફેલાયેલી હરિયાળી. મારું ઘર ગામડેથી થોડું દૂર એકાંતમાં છે. હું ઓગણત્રીસ વર્ષનો છું અને ખેતી કરીને ગુજરાન ચલાવું છું. હું દેખાવમાં સારો છું, પણ અંદરથી એકદમ એકલો. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે મારું જીવન આવી રીતે બદલાશે. આ ઘટના રાતના અગિયાર વાગ્યાની આસપાસની છે. બહાર જોરદાર વરસાદ પડતો હતો. હવા ગર્જના કરતી હતી અને આકાશમાં વીજળી ચમકતી હતી. અચાનક દરવાજે ઠકઠકનો અવાજ આવ્યો. આ અંકેત પહાડી વિસ્તારમાં આટલી રાતે કોણ આવે? હું ખાટલામાંથી ઊભો થયો ને થોડીવાર રોકાયો, દરવાજો ખોલું કે નહીં. પછી મેં જોરથી પૂછ્યું, કોણ છે? પણ જવાબ ન આપ્યો. ફરી ઠકઠકાનો અવાજ આવ્યો. મારું દિલ ધડકવા લાગ્યું. થોડું વિચારીને મેં ધીમે ધીમે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતા જ હું સ્તબ્ધ થઈ ગયો. સામે એક સુંદર યુવતી ઊભી હતી. ઉંમર લગભગ છવ્વીસથી સત્યાવીસ વર્ષની હશે. તે વરસાદમાં સંપૂર્ણ ભીજાઈ ગઈ હતી. તેના વાળ પાણીથી લપસસ હતા. શહેર ચહેરા પર વરસાદના ટીપા ટપકતા હતા. તે મને જોઈ રહી હતી. અમારી નજરો મળી. તેના ચહેરા પર થકાન અને કોઈ મુશ્કેલીનો ભાવ હતો. મેં પૂછ્યું, તું કોણ છે? શું જોઈએ છે? તે થોડીવાર ચૂપ રહી. પછી મેં ધીમે મીઠા અવાજે બોલી, હું રસ્તા ભટકી ગઈ છું. હું અંદર આવી શકું છું? તેને જોતા જ રહ્યો. મારા મનમાં ઘણા સવાલો ઊભા થયા. આટલી સુંદર છોકરી આટલી રાતે આ અંકેત એકાંત પહાડ પર વરસાદમાં અચાનક કેવી રીતે? પણ તેના હાલત જોઈને મારો શંકાનો વિચાર પીગળાઈ ગયો. તે ઠંડીથી કાપી હતી. હોઠ લીલા પડી ગયા હતા. મેં કહ્યું, અંદર આવ. તે મને ધીમે ધીમે અંદર આવી. તેના કપડામાંથી પાણી ટપકતું હતું. ફરશ ભીની થઈ ગઈ અને એક ખૂણામાં ઊભી રહી, જાણે કોઈ વિચારમાં ખોવાઈ ગઈ હોય. તે તેનો જોતા જ મને મારી પત્નીની યાદ આવી. મેં પણ આવી જ શાંત અને સુંદર યુવતી. તેની આમે યાદ મારું દિલ ભારે થઈ ગયું. હું અલમારી પાસે ગયો. ત્યાં મારી પત્નીની એક સાડી હતી, જે મને તેને છેલ્લે આપી હતી. તે સાડી મારી લાગણીઓ સાથે જોડાયેલી હતી, મારું ભૂતકાળનું યાદ હતી. મેં સાડી હાથમાં લીધી અને મને ખચકાટ થયો. હું આ સાડી આ અજાણી છોકરીને આપું છું, મારી પત્નીની આખરી નિશાની કોઈ બીજાને સોંપું. પણ તે યુવતીની હાલત જોઈને મારામાં મનમાં જાગી. મેં ઊંડો શ્વાસ લીધો, મનને સમજાવ્યું અને સાડી તેની તરફ ધારી. તે કપાત થાળે સાડી લઈને મને જોઈ રહી. મેં કહ્યું, અંદરમાં રૂમમાં જઈને કપડાં બદલી લે. તે ધીમે ધીમે રૂમમાં ગઈ, સાડી બદલી. હું રસોડામાં ગયો, ચૂલો સળગાયો અને મેં અમે બંને માટે ચા બનાવી. લાઇટ ન હોવાથી દીવાના મંદ રોશનીમાં કામ ચલાવ્યું. તે કપડાં બદલીને આવી. જ્યારે મેં તેને જોયું તો મારું દિલ ધડકી ગયું. સાડીમાં તે મારી પત્ની જેવી લાગતી હતી. એક પળ માટે લાગ્યું કે મારી પત્ની સામે ઊભી છે. અમે બંને ચૂપચાપ એકબીજાને જોતા રહ્યા. તેની આંખોમાં ઘણું બધું છુપાયેલું હતું. તે ધીમે ધીમે ચાનો કપ લીધો અને ચા પીવા લાગી. હું પણ હોશમાં આવ્યો. ચા લઈને ખાટલા પર બેસી ગયો. ચા પીધા પછી મેં પૂછ્યું, તું કોણ છે? ક્યાંથી આવી? ક્યાં જાય છે? શાંત અવાજે બોલી, હું પુણેથી છું અને ભણેલી ગણેલી છું, એટલે એક માણસે મને કહ્યું હતું કે તું મને નોકરી માટે મળજે, પણ તેને મારો ફાયદો ઉઠાવ્યો. પાંચ દિવસ સુધી એને નોકરી ન આપી અને જ્યારે તેનું મન ભરાયું તેણે મને રસ્તે મૂકી દીધી. આ કહેતા તે રડવા લાગી. તે અવાજમાં ઊંડો દુઃખ હતું, જાણે નિર્દોષ હોવા છતાં સજા મળી હોય. તેની વાત સાંભળીને મને દુઃખ થયું. મેં તેને બોલાવ્યો દીધી જેથી તેનું દિલ હળવું થાય. મારા માતા પિતાએ પરિસ્થિતિ નબળી છે. મારે હવે કેવી રીતે ઘરે મદદ કરવી? હવે હું તેમને કેવી રીતે મોં બતાવું? હું ગઈકાલથી ભટકતી હતી. મને લાગ્યું કે જીવન ખતમ કરું કે જે એકમાત્ર રસ્તો છે. આજે સવારે મેં આ પહાડ પરથી કૂદવાનું નક્કી કર્યું અને દિશામાં ચાલતી હતી. ત્યારે તમારું ઘર દેખાયું. મેં તેની વાત વચ્ચે રોકીને કહ્યું, તું એવું વિચાર ન કર. જીવન એક જ વાર મળે છે, તેથી કોઈને માટે બરબાદ ન કોઈ. તારા જીવન માટું મોટું નથી. ભગવાન ઘણા રસ્તા બતાવે છે, આપણે ફક્ત તેને ઓળખવાનો હોય છે. જીવન બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે, તો મૃત્યુનો રસ્તો છોડીને જીવનમાં નવો રસ્તો પસંદ કર. ભગવાન પર ભરોસો રાખ. મેં ટોપલી ખોલી, તેમાં એક રોટલી હતી. મેં તેને આપી, ભૂખ લાગી હશે, આ ખાઈ લે. તેણે ખરેખર ભૂખ લાગી હતી. તેણે રોટલી ઝડપથી ખાધી. ખાતી વખતે તેની આંખોમાં આંસુ હતા, પણ ચહેરા પર હળવી શાંતિ હતી. હવે રાત ઘણી થઈ ગઈ હતી, ઠંડી વધી ગઈ હતી. મેં તેને સૂવા માટે કહ્યું. ઘરમાં એક જ ખાટલો હતી, એટલે હું જમીન પર બિછાઈને બિછાવીને એક ઓશીંગું લીધું અને જૂની શાલ ઓઢીને બેસી ગયો. મનમાં ઘણો વિચાર ચાલતો હતો. આ છોકરી કોણ છે? શા માટે આ ભગવાને તેને મારી પાસે કેમ મોકલી? વિચારતો વિચારતો આંખ બંધ થઈ ગઈ અને હું ઊંઘી ગયો. સવારે હું જાગ્યો, સફાઈ કરી, પાણી ગરમ થવા મૂક્યું. હવે તે પણ જાગી ગઈ હતી. મેં કહ્યું, પાણી ગરમ છે, નાહી લે. અલમારીમાં બીજી સાડી છે, તે લઈ લે. તો નાહવા ગઈ. ત્યાં સુધીમાં મેં ચા બનાવીને તૈયાર થયેલી આવી તો મેં કહ્યું, ચા લે. તો ચા પીતા પીતા તે બોલી, હવે મારે જવું પડશે. મેં પૂછ્યું, ક્યાં જઈશ? તે બોલી, રસ્તા જ્યાં લઈ જશે ત્યાં. મેં કહ્યું, જો તને વાંધો ન હોય તો હું અહીંયા રહી શકે છે. હું એકલો જ રહું છું. ખાવાનું બનાવવા લાગ્યો. મને જોઈને તે બોલી, રોક, હું ખાવાનું બનાવું છું. તેણે ઝડપથી રોટલી અને શાક બનાવ્યું. મેં ખાવાનું ખાધું ને ખેતર તરફ ગયો. ખેતરનું કામ પૂરું કરીને ઘાસનો ભારો લઈને જ્યારે જ્યારે ઘરે પાછો આવે તો તે પશુઓને પાણી પીવડાવતી હતી. મેં તેને કહ્યું, આ બધું રહેવા દે, તે બોલી, આમાં શું આમ મારા દિવસોમાં ક્રમ બની ગયો. તેમને સમજવું ન હતું પણ પડતું કે હવે ક્યાં જાય છે. તે મારી સાથે જ રહેવા લાગી. ધીમે ધીમે તે ખુલીને વાત કરવા લાગી, હસતા લાગી. ધીરે ધીરે મને તે સાથે પ્રેમ થઈ ગયો. તે હસતા ચહેરા, તેની ભૂરી આંખો, લાંબા વાળ, લાંબા કાળા વાળ, ગુલાબી હોઠ, બધું જ મને ગમવા લાગ્યું. એક દિવસ તે રસોડામાં ચા લઈને આવી અને હું રસોડામાં જતો હતો ત્યારે ન રહેવાથી અમને ટકરાઈ ગયા અને ચા અમારા બંને પર ઢોળાઈ ગઈ. તેની સાડીને મારા કપડાં ખરાબ થઈ ગયા. તે બાથરૂમમાં સાડી ધોવા ગઈ. મેં કહ્યું, હું શર્ટ કાઢું છું, તેને સાથે ધોઈ દે. ખેતરના કામથી મારી શરીર મજબૂત હતું. તે મને જોઈ રહી હતી ને હું પણ તેને જોતો રહ્યો. થોડી વારમાં અમે બંને એકબીજાને ગળે લગાવી લીધા અને એક અલગ દુનિયામાં પહોંચી ગયા. એક કલાક સુધી અમે બંનેએ મોજ મસ્તી કરીને પછી અમે બંને હોશમાં આવ્યા. તે રડવા લાગી ત્યારે મેં તેને સમજાવી, ચિંતા ના કર, આપણે લગ્ન કરીશું અને અમે લગ્ન કરી લીધા. ધન્યવાદ મિત્રો.